મિત્રો, તમે માનો ના માનો, પહેલાં તો તમે સાઇટમાં વિડીયો જોઈ લો. આ સ્ક્રીન પર તમને શો કરું છું. આ નસવાડી તાલુકાના ગઈકાલે બનેલી ઘટના છે. અજીબ ઘટના બની કે ડ્રાઈવર વગર બાઇક જઈ રહી હતી ત્યારે અચાનક કોઈ બે યુવાનોએ એમને જોયા અને પોતાના ફોનમાં પણ વિડીયો બનાવ્યો. આ ઘટના છે વાડિયા અને પલાસણી રોડ પર બની, એટલે કે નસવાડીને કવાંટ રોડ પર બની. લોકો ડરી રહ્યા હશે, લોકો પૂછી રહ્યા હશે શું હોઈ શકે છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. શું ખરેખર આની પાછળ કંઈક રાજ છે કે પછી એઆઈ થ્રુ બતાવવામાં આવ્યો છે, એ પણ આપણે મુદ્દા પર વાત કરીશું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલાં જે આ ઘટના બની છે, જે અજીબ ઘટના છે કે ભાઈ નસવાડીને કવાંટ રોડ પર જે અચાનક ડ્રાઈવર વગર, કોઈ વ્યક્તિ વગર એક પૂતળું ઉપર મૂકેલું છે અને બાઇક જે જઈ રહી હતી ત્યારે બે યુવાનો કારમાં જઈ રહ્યા હતા, એ એમના ફોનમાં વિડીયો ઉતાર્યો અને પોસ્ટ કર્યો. અને અત્યારે મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે કે ભાઈ શું હોઈ શકે કે ભાઈ આ જમાનામાં પણ આટલી બધી ટેકનોલોજી છે તો આ જમાનામાં પણ ભૂત હોઈ શકે છે, આ જમાનામાં પણ કંઈક એવું હોઈ શકે છે, એવા મોટો પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો જે રીતના નસવાડીમાં દેખાયું છે, 2 દિવસ પહેલાંની ઘટના છે. અત્યારે જે ભાઈએ જોયું હતું, જે વ્યક્તિએ જોયું હતું, એ પોતે ઇન્ટરવ્યૂમાં કહ્યું કે ભાઈ અમે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે અચાનક અમારી આગળ બાઇક વગર ડ્રાઈવરે જઈ રહી હતી, ત્યારે અમે અમારા ફોનમાં વિડીયો ઉતાર્યો અને પોસ્ટ કર્યો અને અમારી હિંમત ના થઈ એટલે અમે ઓવરટેક ના કર્યું, એવું કહી રહ્યા છે. શું ખરેખર આના પર જે રીતના વિડીયો વાયરલ છે, ડ્રાઈવર વગર બાઇક જઈ રહી છે, અત્યારે હવે જોઈ લઈએ. પહેલાં તો ટેકનોલોજીનો જમાનો છે, જ્યારથી માર્કેટમાં એઆઈ આવ્યું ત્યારથી માર્કેટની અંદર કંઈક ના કંઈક નવું નવું આવે છે, એવું પણ થઈ શકે છે. પરંતુ જે વિડીયોમાં સાફ દેખાય છે મિત્રો કે એઆઈથી તો આપણને થોડી ઘણી ખબર પડે, પરંતુ આ ઓરિજિનલ જ વિડીયો છે, પણ કેવી રીતના ઘટના બની છે એ કોઈપણ પ્રકારની પુષ્ટિ આ E.K. CHANNEL નથી કરતી. જે રીતના આપણને માહિતી મળી છે એ જ માહિતી તમારા સુધી સોશિયલ મીડિયાના આધારિત તમને બતાવી રહ્યો છે. જી હા મિત્રો, આગળ જે માહિતી મળશે એ પણ તમને જરૂરથી જણાવીશું. પણ આ અત્યારે જે પ્રકારની માહિતી મળી રહી છે કે જે નસવાડી અને કવાંટ રોડ પર જે વાડિયા અને જે સોડલિયા જેવો વિસ્તાર છે, વાડિયા અને એ વિસ્તારમાં જે આ અજીબ ઘટના આપણને જોવા મળી છે. જી હા મિત્રો, આગળ જે પ્રકારની માહિતી મળશે તરત તમારા સુધી અમે પહોંચાડી દઈશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.